મારા દેરાણીને છે ને દશેરા આપવા માટે અમારે અત્યારે જવાનું છે, તો એના માટે જે શોપિંગ કરી હતી ને તમને બતાવવાની બાકી છે, તો પહેલા તમને બતાવી દઉં ને પછી દેવા જઈએ.
જો અહીંયા છોકરીઓ ગરબા મારી હોય ને એને ઇનામ વિતરણ ચાલુ છે, પણ ઘોંઘાટ એટલો કરી દીધો ને કઈ સમજાતું જ નથી. ઓ હોય, મારું નામ આવે તો કે જો અહીંયા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 10 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે છે ને વાતાવરણ પણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે. ઘડીક તડકો આવે છે ને ઘડીક વાદળા આવે છે, વરસાદ નથી આજે જરાય, એટલે વાતાવરણ સારું થઈ ગયું છે. નવરાત્રી પણ પૂરી થઈ ગઈ છે. અને અહીંયા જો નરેશ અને દિત્યા પણ અહીંયા રથ લઈને રેડી થઈ ગયા છે. હાય. અને બધાને તૈયાર થવાનું કારણ એ છે કે અમારે અત્યારે જવાનું છે મારા દેરાણીના ઘરે, દશેરા છે, તો એને બધી ગિફ્ટ ને એવું બધું જે જે વસ્તુ લીધી હોય એ બધું આપવા માટે અને મળવા માટે. તો હું, નરેશ, દિત્યા અને આગળથી હજી ઘણા લોકો આવવાના છે, પણ મમ્મી નથી આવતા, તો મમ્મી અમને બાય બાય કરવા માટે અહીં ઊભા રહી ગયા છે.
Bye bye.
હા
જય શ્રી કૃષ્ણ કહેજો મારી વેવાઈ.
હા, કેમ કે બીજા લોકો જે નથી ગયા ને એને આપણે લઈને જવાનું છે. તો ચાલો હવે રેડી, ચલો ચલો ફટાફટ, મોડું થઈ ગયું છે.
ચલો બરોબર.
ચાલો તો મારા દેરાણીને છે ને દશેરા આપવા માટે અમારે અત્યારે જવાનું છે, તો એના માટે જે શોપિંગ કરી હતી ને તમને બતાવવાની બાકી છે, તો પહેલા તમને બતાવી દઉં ને પછી દેવા જઈએ. તો જો આ છે ને આ ટાઈપના મેં બે ડ્રેસ લીધા છે દશેરાના, અને બીજી એક વસ્તુ આપણે કરાવી છે દશેરા માટે સ્પેશિયલ, આ બંગડી કરાવી છે આપણે. તો જો આ ટાઈપની કંઈક બંગડી છે. દશેરા છે એટલે મીઠાઈ તો જોઈએ જ, તો આમાં આપણે મીઠાઈ લઈ લીધી છે. અને ત્યાં છોકરાઓ માટે જો કેટલો બધો આપણે નાસ્તો લઈ લીધો છે, કેમ કે ત્યાં નાના નાના ઘણા બધા છોકરાઓ છે એટલે તો આ નાસ્તો લીધો છે. આટલું બધું લઈ અને હવે અત્યારે જઈએ છીએ. તો ચાલો હવે બેસી જઈએ રથમાં. તો રથમાં બેસી ગયા અને અમારી સાથે સાથે જો અમે ત્રણ તો હતા જ, અને અમારી સાથે આવી ગયા છે અમારા માન્યાબેન, અમારા નણંદ બા. ગયા માન્યા, હાય. સીધ જાઓ માન્યા, નવી ભાભીને મળવા જાઓ કે
માન્ય એમ કે હું હવે તમારાથી કંટાળી છે, હું અમારા નવા ભાભી જાઉં એમ કહેવાય તારે.
નવા ભાભીને મળવા જાવ કા? અને બીજું જો સાથે સાથે કાકી છે બે અને કયુમાં છે, તો બધા પાછળ ગોઠવાઈ ગયા છે ગાડીમાં. અને વરસાદ પણ જો સાથે સાથે ચાલુ થઈ ગયો છે. આગળ તો કે વરસાદ અમને નો નડ્યો, પણ હવે અહીંયા જો આગળ અમે જ્યાં જ્યાં પહોંચવાના થાય ને અહીંથી વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે જોરદાર. પણ વાંધો નહીં, આપણે હમણાં પહોંચી જશું, રોડ ઉપર જ છે એટલે કઈ વાંધો નથી. ચાલો તો ગયા તા મારી દેરાણીના ઘરે દશેરા આપવા માટે, તો ત્યાંથી આવી ગયા છે. અહીંયા સુપાસી આવ્યા ને તો અહીંયા જમવાનું છે. તો હવે અત્યારે જો અહીંયા આયુમાના વાડામાં જે છોકરીઓ રાસમાન રહ્યું હોય, નાની નાની છોકરીઓ, એને બધાને બાપા જમાડે છે. તો આ બધું એને અમારે બધાને જમવાનું છે. તો અત્યારે અમે બધા જો છોકરીઓને લઈને, અડધી છોકરીઓ વયું ગયું આગળ, અડધી છોકરીઓ બાકી હતી અને અમે લઈને જઈએ છીએ. ઘડીક વરસાદ આવે ને વરસાદ રહી જાય ને એવું બધું છે, તો ત્યાં જઈને થોડી ઘણી રસોઈ બનાવવાની છે અને છોકરીઓને જમાડવાની છે. અને અમારી બેન જો વેરાવળથી પૂગી ગયા જમવા. ગા મજામાં ને?
મજામાં હો.
એટલે ફટાફટ મજા નથી, મજા આવી ગઈ એમ.
મજા આવી ગઈ કે અહીંયા આવવું હોય એટલે મજા આવી જ જાય ને.
આવી જ જાય.
તો ચાલ, આજ તો બપોરે આપણે મહેમાન ગતિ માણી અને અત્યારે મસ્ત જમવાનું છે. છોકરી ભેગો આપણો વારો આવી ગયો જમવાનો.
બરોબર છે.
છોકરીઓ જમશે ને મમ્મીઓ જમશે. કાકા જુલિયા ગઈ.
હા, સાચી વાત છે. આજ મમ્મી નો વારો આવ્યો કા.
અત્યારે છે ને અહીંયા આયુમાના મંદિરે અમે પહોંચી ગયા છીએ. બધી છોકરીઓ જો અહીંયા દર્શન કરવા આવી ગઈ છે. જય આયુમા. ચાલો તો આયુમાના દર્શન કરી અને અમે અહીંયા જો રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અત્યારે અમારે બટેકા વડા બનાવવાના છે, એની પ્રોસેસ જો ચાલુ જ છે. પછી દાળી બફાઈને આવી ગઈ છે, વઘારવાની છે. બટેટા વડાના વડા બનાવવાના છે ને અહીંયા ડુંગળી સુધારે. કાજલબેન, શું કરો તમે?
મરચા ખાંડવાના છે.
આદુ મરચાની પેસ્ટ બનાવે છે. અમારે કૃપાલી બેન જો બધું પાણી ને જે પણ કઈ વસ્તુ ઘટે એ બધી અમને આપે છે ધોઈ ધોઈને. અને સામે જો છોકરીઓ છે ને જમવા આવી ગયું છે. નવરાત્રીમાં જે બધી છોકરીઓ રહી હોય નાની નાની, બધાને જમણવાર આપણે કરવાનો છે. આજે અમે છે ને રસોઈયા બની ગયા, રસોઈ સંભાળી લીધી કા.
હવ.
અમારા બે બહેનો આવી જાય ને એટલે અમારે બધું સંભાળાઈ જાય, કઈ ઉપાધિ ન હોય અમારે. તો ચાલો ફટાફટ છે ને આપણે જે જે સુધારવાનું છે એ પહેલા સુધારવાનું કામ ફિનિશ કરી દઈએ ને પછી એકારે બધા વઘાર કરી દઈએ, એટલે રસોઈ બની જાય ને પછી છોકરીઓને ફટાફટ જમવા બેસાડી દઈએ.
બધું કાર્ય થઈ ગયું ને હવે છે ને અહીંયા ભજીયા બનાવે છે મારા કાના કાકા મસ્ત.
સ્પેશિયલ કારીગર છે ભજીયાના.
હા, ભજીયાના સ્પેશિયલ કારીગર છે, બટેટા વડા બનાવે છે.
બધી છોકરીઓને જમવા બેસાડી દીધું, બધું જમી લીધું છે ને હવે બધા ઘર ઘરના લોકો બાકી છે જમવામાં.
તો અહીંયા છોકરીઓ ગરબા મારી હોય ને એને ઇનામ વિતરણ ચાલુ છે, પણ ઘોંઘાટ એટલો કરી દીધો ને કઈ સમજાતું જ નથી. ઓ હોય, મારું નામ આવે તો કહેજો અહીંયા. ઓય માન્યા, આ મારું નામ આવે તો કહેજો.
અમે વેઇટિંગમાં છીએ બધા. આયા તો હું, દિત્યા ને માન્યા, અમે ત્રણેય વેઇટિંગમાં છીએ.
મને પણ ઈ જ ગમશે. મને આ આપી દે તો બ્લુ મારું ફેવરેટ છે, આ બ્લુ મને.
એ જવા દે. હા, તો રાખી લો. તો તમે ધરાર નાના છે તો શું કરીએ હવે?
અને અહીંયા છે ને ભાઈ વઘારેલ ભાતની તૈયારી ચાલુ છે. અહીંયા ભજીયા બને, અહીંયા વઘારેલ ભાત બને છે. અહીંયા રાડું રાડ છે બધા. વઘારેલ ભાત બનાવવાની ટ્રાય કરે છે, અમે જોઈએ કે બને કે નહીં આજે, તો થોડીક વાર પછી તમને કહું.
ચાલો તો અત્યારે છે ને 9 જેવો ટાઈમ વાગી ગયો છે. આપણે જો મસ્ત મજાનું જમી લીધું, થોડીક વાર ત્યાં બેસીને વાતોચીતો કરીને મજા આવી ગઈ બધા સાથે બેસવાની. અને હવે જો જમી અને પછી સીધા જઈએ છીએ ઘર તરફ. આદરી આજે તો આખો દિવસ આપણે બહાર જ ગયો રખડવામાં. અને દિત્યાબેન જો અહીંયા મારી સાથે બેસી ગયા છે. દિત્યાબેન, તમને શું મળ્યું ત્યાંથી ગિફ્ટમાં?
લંચ બોક્સ કા? તો દિત્યા બંને જો મસ્ત મસ્ત લંચ બોક્સ આવ્યું છે ગિફ્ટમાં. અને બીજું અહીંયા પાર્સલ છે, તો એ દિત્યાબેન ઓપન કરે છે કે હમણાં આપણે રોજ ઘણા બધા પાર્સલ આવે છે, કેમ કે હમણાં આપણે ઘણી બધી શોપિંગ કરેલી છે, તો રોજ એક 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 બે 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 પાર્સલ આવે છે. એનો આપણે એક અલગથી વિડીયો બનાવશું ક્યારે ટાઈમ મળશે ત્યારે. અને નરેશ જો એક વાર તો ઘરે આટો મારી આવ્યા અને પાછા અમને લેવા માટે આવ્યા હતા અને જમવા આવ્યા હતા. કા નરેશ?
બરોબર છે.
તો દિત્યા માટે એક સરપ્રાઈઝ મગાવી છે આપણે, તો ખોલો પપ્પા લો.
તો દિત્યા માટે એક સરપ્રાઈઝ મગાવી, તો આમાં લખેલ છે please make an unboxing video while opening the package. Package opening કરતી વખતે વિડીયો ઉતારવાનો.
પહેલી વાર સાંભળ્યું.
તો તે પહેલી વાર સાંભળ્યું ને, આ જોઈ પણ લે.
હા,
હાલે વિડીયો ઉતાર
હું જોઈ લઉં કે એવું બધું શું છે આ પેકેટમાં, પેકિંગમાં, કે વિડીયો ઉતારવાનું કીધું છે.
કે વિડીયો ઉતારવાનું કીધું. અરે નજીક રાખજો, પછી આ કંપનીને એની ઉપર ભરોસો નહીં હોય ને, કંપનીને એના માણસો ઉપર ભરોસો નહીં હોય કે કંઈક આડાવડું કરી નાખે. તો પેકેજ ઓપન કર્યું, એની અંદરથી નીકળ્યું છે આવું
બહુ
આવું બોક્સ.
દિત્યાને ફટાકડા ફોડવાની મજા આવશે એમાં.
આ દિત્યાનું સરપ્રાઈઝ ને આ બીજું દિત્યાનું સરપ્રાઈઝ.
શું છે દિત્યા?
સીલ પેક, સીલ પેક છે, દિત્યા ઓપન જ નથી કરેલ.
મને ખબર છે શું છે એ. લાઈટ છે કે?
તો આ છે વિડીયોનું આપણે ક્વોલિટી ઇમ્પ્રૂવ કરી શકીએ, વધુ સારી ક્વોલિટી તમને જોવા મળી શકે એના માટે આપણે એક નવી લાઇટનો ખર્ચો કર્યો છે. દિત્યાબેન થોડી વાર અવાજ ન કરો. ઓ થોડુંક પ્રીમિયમ છે હો ભાઈ. ચાલુ કેમ થાય મને નથી આવડતી, જિંદગીમાં પહેલી વાર લીધી છે એટલા માટે. હા થઈ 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 થઈ.
વાવ, કલરફુલ લાઈટ છે દિત્યા. દિત્યા તો આખી લાલ લાલ થઈ ગઈ.
લાલ લાઇટ નથી પણ આવું સામે નહીં હોય. હા બદલે કલર. હા
જેવો કલર જોઈએ એવો કલર નીકળે એમાંથી. જે કલર જોતો હોય એ કલર. આપણે મકાનમાં કેમ લાઇટો ફિટ કરી નરેશ, એ પ્રમાણે.
પણ મારે વ્હાઈટ જોતો, એટલે વ્હાઈટ નથી આવતો.
નહીં, વ્હાઈટ નથી આવતો.
પણ આ કલરની તો મને જોતી નથી.
તો પાછી રિટર્ન કરી દો, એટલે તો વિડીયો ઉતારવાનું કીધું હતું. સારું ચાલો, તો અત્યારે જો વરસાદ આવવાનું પણ ચાલુ થઈ ગયું છે, જોરદાર વરસાદ આવે છે. આજ તો આખો દિવસ વરસાદમાં જ ગયો, રેડે રેડે ચાલુ જ છે ને. હવે છે ને વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
હા થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. વ્હાઈટ પણ થઈ ગઈ, વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ. વ્હાઈટ આપણે જોતી હતી, વ્હાઈટ થઈ ગઈ, ચિંતા ન કરતા.
થઈ ગયું વેટ? સરસ લ્યો, હવે નહીં પાછું રિટર્ન કરવું પડે પાર્સલ.
હવે નહીં છે કરવું પડે, આવડી ગયું મને.
Very good.
હા અને આ બ્રાઇટ છે ભાઈ, આ લઈને તો આંખોમાં અંધાર આવી જાય.
એલોઝનથી ને વધારે પ્રકાશ આપે છે.
હા પ્રકાશ આવે જાજ જોવાના.
ચાલો તો વિડીયોને પણ એન્ડ કરી દઈએ.
સામે ન કરાય, આંખની સામે ન કરાય.
તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.